નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી કંડક્ટરની પરીક્ષા માટે ગુજરાતનું કરંટ અફેર્સ આ વિડીયોમાં લીધેલું છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. ગુજરાતની કઈ યુનિવર્સિટી ખાતે એગ્રીકલ્ચરલ માર્કેટ ઇન્ટેલિજન્સ વિષયક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ યોજાઈ? આનંદ કૃષિ યુનિવર્સિટી ખાતે. કેન્દ્ર સરકારે કચ્છના બન્ની ગ્રાસલેન્ડમાં કયા પ્રાણીના સંવર્ધન અને સંરક્ષણ કેન્દ્ર સ્થાપવાની મંજૂરી આપી? ચિત્તા. ભારતના પહેલા પનડુબ્બી પર્યટનનું અનાવરણ ક્યાં કરાયું? ગુજરાતમાં. કયા રાજ્યએ એક સાથે 108 સ્થાનો પર સામૂહિક સૂર્ય નમસ્કારનો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? ગુજરાત. ગુજરાતમાં એડિશનલ એડવોકેટ જનરલ બનનાર પ્રથમ મહિલા વકીલ કોણ બન્યા? મનીષા શાહ. કેન્દ્રીય મંત્રી અમિત શાહે ક્યાં એનસીડીએફઆઈના નવા કાર્યાલય ભવનની આધારશિલા મૂકી છે? ગાંધીનગરમાં. ગુજરાત ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગે સાંસ્કૃતિક વિનિમયને મજબૂત કરવા માટે કયા દેશની શૈક્ષણિક સંસ્થા સાથે એમઓયુ કર્યા? યુકે. કયા સ્થળે સંરક્ષણ મંત્રાલયના સંરક્ષણ ઉત્પાદન વિભાગના નેજા હેઠળ Directorate General of Quality Assurance દ્વારા વેસ્ટ ઝોન ડિફેન્સ ઇન્ડસ્ટ્રી મીટનું આયોજન કરાયું? વડોદરામાં. એનએચપીસી કયા રાજ્યમાં કુપ્પા હાઇડ્રો સ્ટોરેજ પરિયોજનાનું નિર્માણ કરશે? ગુજરાતમાં. ગુજરાત લિટરેચર ફેસ્ટિવલની 10મી આવૃત્તિનું આયોજન ક્યાં કરાશે? ગુજરાત યુનિવર્સિટીમાં. કયા દેશના વડાપ્રધાન વાઇબ્રન્ટ ગુજરાત સમિટના મુખ્ય અતિથિ બન્યા? ચેક ગણરાજ્ય. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કેટલામી વખત સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું? પ્રથમ વખત. કોના દ્વારા મ્યુઝિયમ્સ ઓફ ગુજરાત ન્યૂઝલેટરના પ્રથમ વિશેષાંકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું? મુળુભાઈ બેરા દ્વારા. ગુજરાતમાં કયા સ્થળે 3 દિવસના વાર્ષિક સાહસ પ્રવાસન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું? એકતાનગર ખાતે.
ગુજરાતમાં 26 જાન્યુઆરી 2024ની પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરાઈ હતી? જૂનાગઢમાં. કયા રાજ્યએ 2026-27 સુધી 500 અબજ ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાનો ટાર્ગેટ રાખ્યો? ગુજરાત. પીએમ મોદીએ ક્યાં ભારતના સૌથી મોટા વૈશ્વિક વ્યાપાર શોનું ઉદ્ઘાટન કર્યું? ગાંધીનગરમાં. કયા ગુજરાતી સાહિત્યકારની તેમના પ્રબંધ કાવ્ય સૈરંધી માટે સાહિત્ય એકેડમીના પુરસ્કાર માટે પસંદગી થઈ? વિનોદ જોશીની. દક્ષિણ કોરિયાની કંપની સિમટેક કયા રાજ્યમાં સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપિત કરશે? ગુજરાતમાં. કોણે ગુજરાત ફાયર સેફ્ટી કોપ ઈ પોર્ટલને લોન્ચ કર્યું? ભૂપેન્દ્રભાઈ પટેલે. ગુજરાતમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ વિષય પર પ્રી વાઇબ્રન્ટ સેમિનાર ક્યાં યોજાયો? ભરૂચમાં. કયા શહેરમાં 29મી ઇન્ડિયન પ્લમ્બિંગ કોન્ફરન્સનો ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો? અમદાવાદમાં. દેશનો પ્રથમ લાયન સફારી પાર્ક ગુજરાતમાં ક્યાં બનશે? રાજકોટમાં. કયા રાજ્યમાં 800 ઈસવીસન પૂર્વેની માનવ વસ્તીના અવશેષ મળી આવ્યા? ગુજરાતમાં મહેસાણા જિલ્લાના વડનગરમાંથી. વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલનું કેટલામું સંસ્કરણ યોજાયું હતું? 14મું. કયા રાજ્યની કચ્છી ખારેકને જીઆઈ ટેગ મળ્યો છે? ગુજરાતની. કોના દ્વારા કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ કરાયો હતો? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ક્યાં કેન્સર હોસ્પિટલની આધારશિલા મૂકી હતી? રાજકોટમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળેથી ખેલ મહાકુંભના બીજા તબક્કાનો શુભારંભ કરાવ્યો હતો? અમદાવાદથી. કયા રાજ્યમાં 3 દિવસીય ખેડૂત મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? ગુજરાતમાં. ગુજરાતમાં દિવ્યકળા મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? સુરતમાં. નાઇટ ફ્રેન્ક ઇન્ડિયાના અફોર્ડેબિલિટી ઇન્ડેક્સના અહેવાલ મુજબ ગુજરાતનું કયું શહેર પ્રથમ સ્થાને છે? અમદાવાદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળે 2 દિવસીય આંતરશાલા રમતગમત સ્પર્ધાનું ઉદ્ઘાટન કર્યું હતું? અમદાવાદમાં. ગુજરાતના કયા સ્થળે સેવા સેતુ કાર્યક્રમના નવમા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું હતું? ગાંધીનગરમાં. કયા જિલ્લાના વાંસદા ખાતેથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો? નવસારી.
75મા પ્રજાસત્તાક દિનની પરેડમાં કયા રાજ્યના ટેબ્લોએ પીપલ્સ ચોઇસ શ્રેણીમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું? ગુજરાત. ભારત સરકારે કયા એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો છે? સુરત એરપોર્ટને. ફિલ્મફેર એવોર્ડ 2024ની કેટલામી આવૃત્તિનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું? 69મી. ગુજરાતના કયા શહેરમાં ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે? અમદાવાદમાં. 34મી સિનિયર નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશિપમાં ગુજરાતના ખેલાડી મિતવા ચૌધરીએ કયો મેડલ જીત્યો? બ્રોન્ઝ. ગુજરાતમાં કયા સ્થળે ફિનટેક હબની સ્થાપના કરવામાં આવશે? ગિફ્ટ સિટીમાં. ડિજિટલ હેલ્થ ઇન્ડિયા કાર્યક્રમના ભાગરૂપે કયા રાજ્યએ કિલકારી કાર્યક્રમ શરૂ કર્યો? ગુજરાત અને મહારાષ્ટ્ર. રાજકોટ સ્ટેડિયમનું નામ કોના નામ પર રાખવામાં આવશે? નિરંજન શાહ. ગુજરાતના કયા સ્થળે ગોલ્ફ ફેડરેશન દ્વારા આયોજિત જીએફઆઈ ટૂર 2024નો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આરંભ કરાવ્યો? અમદાવાદ. કેટલામી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા 2024નું જૂનાગઢ ખાતે આયોજન કરાયું? 16મી. કયા સ્થળે All India Fire Service Games 2024નું આયોજન કરવામાં આવ્યું? અમદાવાદ. ગુજરાત બજેટ 2024 મુજબ કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને સુનિશ્ચિત કરવાના ઉદ્દેશ્યથી કઈ યોજનાની જાહેરાત કરાઈ? નમો લક્ષ્મી, નમો સરસ્વતી અને નમો શ્રી. ગુજરાતના કયા શહેરમાં પોલીસ દ્વારા ક્યુઆર કોડથી સુરક્ષાનો નવો અભિગમ શરૂ કરાયો? ભુજ. કોણે અમદાવાદમાં ગાંધીનગર પ્રીમિયર લીગનું ઉદ્ઘાટન કર્યું છે? અમિત શાહે. વિશ્વનો સૌથી મોટો સિંગલ લોકેશન કોપર પ્લાન્ટ કયા રાજ્યમાં વિકસાવવામાં આવશે? ગુજરાતમાં. ગુજરાતના કયા શહેરમાં ભારત રંગ મહોત્સવનો પ્રારંભ થયો છે? ભુજ. વર્ષ 2024માં પ્રવાસી ગુજરાતી પર્વનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું? અમદાવાદ. ગુજરાતના કયા શહેરના એસજી હાઈવે પર 20 કરોડના ખર્ચે લોટસ પાર્ક બનશે? અમદાવાદ. દેશનું પ્રથમ પેપરલેસ માર્કેટિંગ યાર્ડ કયું બન્યું? Gondal marketing yard. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે શ્રી નારી શક્તિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું? અંબાજી. નીતિ આયોગની આર્થિક પરિવર્તન લાવવાની મહત્વાકાંક્ષી પહેલમાં ગુજરાતના કયા શહેરનો સમાવેશ કરવામાં આવ્યો? સુરત.
પીએમ મોદીએ ક્યાં 4150 કરોડ રૂપિયાથી વધારાની વિકાસ પરિયોજનાનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યો? દ્વારકા. ગુજરાતના કયા સ્થળે નૃત્યકલા ઉત્સવ વસંતોત્સવનો પ્રારંભ થયો? ગાંધીનગર. ચર્ચામાં રહેલ પવિત્ર યાત્રાધામ ચોટીલા કયા જિલ્લામાં આવેલ છે? સુરેન્દ્રનગરમાં. ગુજરાતના કયા શહેરની પોલીસે દેશનું સૌપ્રથમ ચેટબોટ બનાવ્યું? સુરત. પીએમ મોદીએ ક્યાં ભારતના સૌથી લાંબા કેબલ સ્ટે બ્રિજ સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું? Dwarka. National Inter District Junior Athletics મીટની 19મી આવૃત્તિનું આયોજન ક્યાં કરાયું? અમદાવાદમાં. દેશના પ્રથમ ઓનલાઇન સ્માર્ટ પાર્કિંગ પ્રોજેક્ટની શરૂઆત ક્યાં કરવામાં આવી? અમદાવાદ. ગુજરાત રાજ્ય સરકારની સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજના અન્વયે કેટલા ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવ્યા? 16. ગુજરાતના કયા જિલ્લામાં ગુજરાતનું પહેલું ચિંકારા સંવર્ધન કેન્દ્ર બનશે? કચ્છમાં. અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ 2024નું ઉદ્ઘાટન કોને કર્યું? ભૂપેન્દ્રભાઈ પટેલે. પહેલા સ્વદેશી રૂપથી નિર્મિત હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇઝરનું ઉદ્ઘાટન ક્યાં કરાયું? ગુજરાતમાં. ભારતનો પહેલો સેમિકન્ડક્ટર ફેબ કયા રાજ્યમાં સ્થાપિત કરાશે? ગુજરાતમાં. ચર્ચામાં રહેલ પીએમ મિત્રા પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલ છે? નવસારી. રાજ્યસભા માટે ગુજરાતમાંથી કેટલા સાંસદ ચૂંટાયા? 4. ગુજરાતના કયા શહેરની નજીક 16,000થી વધુ દરિયાઈ જીવસૃષ્ટિ અને કોરલનું શિફ્ટિંગ કરવામાં આવ્યું? જામનગર. ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ કયા શહેરમાં આવેલી છે? રાજકોટ. તાજેતરમાં લોકાર્પણ કરવામાં આવેલ સિગ્નેચર બ્રિજ ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? દેવભૂમિ દ્વારિકામાં. નાણામંત્રી નિર્મલા સીતારમણે એલઆઈસીના આંતરરાષ્ટ્રીય વ્યાપાર કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કર્યું હતું? ગાંધીનગરમાં. ભારતની પહેલી automobile in plant railway siding પ્રોજેક્ટનું ઉદ્ઘાટન ક્યાં કરાયું? ગુજરાતમાં. ગુજરાત સરકારે કેટલી નવી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે? 2, નડિયાદ અને પોરબંદર છાયા. ગુજરાતમાં કોમી હુલ્લડો કે અન્ય સામૂહિક ગુનાઓ રોકવા શેની રચના કરવામાં આવી છે? Special action force.
ગુજરાતની કઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એશિયાનું પ્રથમ પ્રમાણિત ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ જાહેર કરવામાં આવ્યું? VMC, Vadodara Municipal Corporation. Adani Green એનર્જીએ ક્યાં પવન ઉર્જા પરિયોજનાઓનું સંચાલન શરૂ કર્યું? ગુજરાત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કયા સ્થળે સૌ પ્રથમવાર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું? Sabarmati Riverfront Event Centre. World Pickleball Championship 2024નું આયોજન ગુજરાતના કયા શહેરમાં કરવામાં આવ્યું? અમદાવાદ. સીએમ ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળેથી સુજલામ સુફલામ જળ અભિયાન 2024નો રાજ્યવ્યાપી આરંભ કરાવ્યો? સુરેન્દ્રનગર. ગુજરાતની કેટલી મહાનગરપાલિકા ખાતે ત્રિદિવસીય મિલેટ મહોત્સવનું આયોજન કરાયું હતું? 8. ગુજરાતના કયા શહેરમાં બોન્સાઈ શોનું આયોજન કરાયું? અમદાવાદ. એલએન્ડટી કંપનીએ ગુજરાતમાં કયા સ્થળે સ્વદેશી રીતે હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇઝર વિકસાવ્યો છે? હજીરા. કેબિનેટે ગુજરાતમાં કેટલા સેમિકન્ડક્ટર યુનિટ સ્થાપવાની દરખાસ્તોને મંજૂરી આપી? 2. જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં ભવનાથનો મેળો કઈ નદીના કિનારે ભરાય છે? સુવર્ણરેખા. ગાંધીનગરના કલોલમાં Swaminarayan Institute of Medical Science રિસર્ચનું ઉદ્ઘાટન કોણે કર્યું? અમિત શાહે. સુરત ડાયમંડ બોર્સના નવા અધ્યક્ષ કોણ બન્યા? ગોવિંદ ધોળકિયા.